Bharuch વીજ કંપનીના કર્મચારીઓ દ્વારા આજે આવેદનપત્ર પાઠવી વીજ ફોલ્ટના રિપેરિંગ દરમિયાન કર્મચારીઓના મોત અંગે અને ઈજાઓની ઘટનાઓને પગલે અધિકારીઓની બેજવાબદારી હોવાના પગલે આ ઘટના અંગે તપાસની માંગ સાથેના આક્ષેપો સહિતનો જેટકોના અધિકારીઓને રજૂઆત કરતું એક આવેદનપત્ર પાઠવ્યું હતું.
આમોદ તાલુકાના કોલવણા ગામની સીમમાં હાઈટેન્શન ટાવરની એંગલ તૂટતા દબાઈ જવાના કારણે એક વીજકર્મીનું મોત નીપજ્યું હતું, જ્યારે બે વીજકર્મીઓ ઇજાગ્રસ્ત થયા હતા. ત્યારે આ મામલે જવાબદાર અધિકારીઓ સામે કાર્યવાહીની માંગ સાથે અખિલ ગુજરાત વિદ્યુત કામદાર સંઘ દ્વારા જેટકોને આવેદનપત્ર પાઠવીને રજૂઆત કરવામાં આવી હતી. આમોદના કોલવણ ગામની સીમમાંથી જેટકો કંપનીની બસો વીસ કેવી ગવાસદ સુવા ગામની હેવી વીજ લાઇન પસાર થાય છે. ટાવર ઉપરથી કંડક્ટર નીચે આવી જતા તેનું સમારકામ છેલ્લા ત્રણ ચાર દિવસથી જેટકો કંપની દ્વારા ચાલી રહ્યું હતું. આ સમયે છ્યાસી નંબરના ટાવર ઉપર ચાર કર્મીઓ કામ કરી રહ્યા હતા, ત્યારે એકાએક ઉપરના ભાગના ટાવરની એંગલમાંથી તૂટી પડતા કામ કરી રહેલા મહેશ અભયસિંહ ગોહિલ રહે જૂના તવરાનાઓ દબાઈ જવા સાથે તેમને ગંભીર ઈજા પહોંચી હતી, જ્યારે વિષ્ણુ પટેલ અને દીપક વસાવા બંનેને પણ ગંભીર ઈજા થતા તેઓએ બૂમાબૂમ કરી નાખી હતી. જે દરમિયાન તાત્કાલિક તેઓને સારવાર ખસેડવામાં આવ્યા હતા, જ્યાં મહેશ ગોહિલને ફરજ પરના તબીબે મૃત જાહેર કર્યા હતા. ત્યારે આ ઘટનાને લઈને કર્મચારીમાં પણ તેના ઘેરા પ્રત્યાઘાતો પડ્યા છે. હલદરવા ડિવિઝન ખાતે ફરજ બજાવતા એમ એ ગોહિલ લાઇનમેનને બસો વીસ કેવી સુવા ગવાસદ લાઇનના લોકેશન નંબર છ્યાસી પર ફરજ દરમિયાન નડેલ પ્રાણઘાતક અકસ્માત અને અન્ય ત્રણ કર્મીઓને ઈજા થવાના બનાવમાં રાજ્યના ઉર્જા મંત્રીને સંબોધીને ઝોનલ કમિશનર અને અધિક ઇજનેરને અખિલ ગુજરાત વિદ્યુત કામદાર સંઘના સેક્રેટરી ચિરાગ શાહ સહિતના હોદ્દેદારો અને કર્મચારીઓ તેમજ મૃતક એમ એ ગોહિલના પુત્રને સાથે રાખીને આવેદનપત્ર પાઠવી જવાબદાર અધિકારીઓ સામે કાર્યવાહીની માંગ કરવામાં આવી હતી. તેમજ કર્મચારીઓના પાસે ઉપલા અધિકારીઓ દ્વારા કરાવવામાં આવતી કામગીરી અને કરવામાં આવતા શોષણ બાબતે પણ કટાક્ષ કર્યા હતા.
હું નરેન્દ્ર મકવાણા. ગઈકાલે ગઈકાલે જે દુર્ઘટના મારા પપ્પા સાથે બની છે તે બહુ બહુ ખરાબ દુર્ઘટના બનેલી છે. જેટકો કંપનીમાં મારા પપ્પા જોબ કરતા હતા, તો એ વિદ્યુત બોર્ડમાં હતા, તો ત્યાં કામ પર કામ પર રવિવારના દિવસે પણ કંપની કામ પર બોલાવે છે. પ્લસ કે એમને કોઈ પ્રાથમિક સારવાર કંઈ આપતા નથી કંપની પર. કામે ગઈકાલે મારા પપ્પા કામે ગયા કામે ગયા તો ત્યાં આગળ એવા એવી જગ્યાએ પર પર કામ કરાવે છે જે જગ્યા પર કામ કરવાનું પોસિબલ જ નથી. એવી જગ્યા પર પણ સાહેબ પ્રેશર આપીને કે ખબર નહીં એ લોકો કામ કરાવે છે ત્યાં આગળ, ને રાતના દસ દસ અગિયાર અગિયાર વાગ્યા લગીને મારા પપ્પા પપ્પા પાસે કામ કરાવે છે. ને એમને કોઈ ગઈકાલે જે દુર્ઘટના બની એમાં જો કદાચ મારા પપ્પાને પ્રાથમિક સારવાર મળી હોત તો અત્યારે મારા પપ્પા અ- હાજરમાં હોત, પણ તે પ્રાથમિક સારવાર આપતા નથી. આટલી બધી ટેકનોલોજી હોવા છતાં એમની પાસે પૂરા કોઈ સંસાધનો છે નથી, કોઈ ક્રેન નથી કે કોઈ નથી કંઈ, બસ બેલ્ટ, સેફ્ટી બેલ્ટ આપીને જ મોકલી દે છે. તો આટલી બધી ટેકનોલોજીમાં એમને કોઈ ક્રેનની સુવિધા કે અ, અંદર રસ્તો રસ્તાની સુવિધા કોઈ કે ચેન ચક્કો લાવીને ઉપર ક્રેન લાવીને ઉપર જવાની સુવિધાઓ આપે, પ્લસ કે પ્રેશરાઇઝ ના કરે. રવિવારના દિવસે પણ બોલાવીને કામ કરાવે છે એ લોકો. તો આવું ના ના થવું જોઈએ. મારા પપ્પાને હાથે મારે ન્યાય મળે તેવી મને આશા છે.
હું ચિરાગ જીતેન્દ્ર શાહ, અખિલ ગુજરાત વિદ્યુત કામદાર સંઘ ગુજરાતના સેક્રેટરી જનરલ ટેક. ગત રોજ તારીખ અઠ્ઠાવીસ સાત બે હજાર ચોવીસના રોજ જેટકો કંપની Bharuch હલદરવા ડિવિઝનના બસો વીસ કેવી ગુવા સ- સુવા ગવાસદ લાઇનના જે ટાવર લાઇનનો વાયર તૂટી જવાથી કામ કરતા કર્મચારીઓને બિન પ્રાણઘાતક અને બિન પ્રાણઘાતક અકસ્માત નડેલ છે. તેમાંથી એક કર્મચારીને પ્રાણઘાતક અકસ્માત નડેલ છે, તેમનું મૃત્યુ થયેલ છે, જ્યારે બાકીના ત્રણ કર્મચારીઓ અતિ ગંભીર હાલતમાં છે અને સારવાર હેઠળ છે. આ બાબતે આજરોજ અમે કર્મચારીઓ વતી આજે આ જેટકો કંપનીના એડિશનલ ચીફ એન્જિનિયર અને અધિક્ષક ઇજનેરને આવેદન આપવા આવ્યા છે. આ અકસ્માત થવા પાછળનું મૂળ કારણ અને અધિકારીઓ જ છે, જે અધિકારીઓની ફરજમાં આવે છે કે પોતે આવા આવી કોઈ ગંભીર આ, ગે- થઈ હોય, નુકસાની થઈ હોય તો ત્યાં જઈને સાઇટ વિઝિટ કરવી અને સાઇટ વિઝિટ કરીને કે કયા પ્રકારનું કામ કરવું, કોની પાસે કરાવવું એ નક્કી કરવાનું હોય છે. આ કિસ્સામાં એમના સ્થાનિક અધિકારીઓએ ઓફિસ not લખી અને કોન્ટ્રાક્ટર પાસે કામ કરાવવા માટે અધિક્ષક ઇજનેરને લેખિતમાં મંજૂરી માગેલ, તેમ છતાં અધિક્ષક ઇજનેરે કોઈપણ દિવસ સાઇટ વિઝિટ કર્યા વગર એને ના મંજૂર કરી દે અને માણસો પાસે કામ કરાવવાની સૂચના અને આદેશ આપેલો હતો. પરંતુ કર્મચારીઓ પાસે પૂરતા સ- પ્રમાણમાં સાધનો પણ ન હોય અને કર્મચારીઓની સંખ્યા પણ ખૂબ ઓછી હોય, તેમ છતાં આખા Bharuch સર્કલમાંથી હાંસોટ, સાગબારા, ડેડિયાપાડા, ઝઘડિયા, અછાલિયા, પાલેજ, જંબુસર બધેથી બધા માણસોને બે બે દિવસથી બે દિવસથી સતત બોલાવી આઠ કલાકના બદલે સોળ સોળ કલાક કામ લઈ અને કર્મચારીઓને કોઈ પણ જાતનું જમવાની કે કોઈ પણ સુવિધા આપ્યા વગર એમને બિચારાને દિવસ રાત કામ લેવામાં આવતું હતું. આ અતિવૃષ્ટિના વાતાવરણમાં ઘૂંટણસમા પાણી ભરાયેલા છે, ખેતરોમાં પરિસ્થિતિ ખરાબ છે અને ટાવરની પણ એની જે ચકાસણી કરવાની છે એની સ્ટ્રેન્થની તે કર્યા વગર કર્મચારીઓને કામ સોંપી દેવામાં આવેલ, જેના કારણે આ માનસિક ત્રાસ હેઠળ આ અકસ્માત બનેલો છે એવું કર્મચારીઓની લાગણી છે. અને એના જ ભાગરૂપે આજે અખિલ ગુજરાત વિદ્યુત કામદાર સંઘ આ આવેદન આપે છે અને તાત્કાલિક અસરથી જો આવા અધિકારીઓ ઉપર, બે જવાબદાર અધિકારીઓ ઉપર પગલાં નહીં ભરવામાં આવે તો અખિલ ગુજરાત વિદ્યુત કામદાર સંઘ નજીકના દિવસોમાં આંદોલન કરશે. આ અધિકારીઓની ફરજ છે કે આવી પરિસ્થિતિમાં સરકારનો પરિપત્ર પણ છે, આદેશ પણ છે કે અતિવૃષ્ટિમાં કોઈ પણ અધિકારીએ હેડક્વાર્ટર છોડવું નહીં. તેમ છતાં આ અધિક્ષક ઇજનેર અને કાર્યપાલક ઇજનેર શ્રી પીજે પટેલ અને પી પીજે ભાભોર એ બંને અધિકારીઓ પોતે હેડક્વાર્ટરમાં રહેતા નથી અને અકસ્માત થયેલો હોવા છતાં આજ દિન સુધીના આ કોઈ કર્મચારીના ઘરે પણ ગયા નથી કે કોઈની ખબર લેવા પણ દેખાયા નથી, જેમાં પણ કર્મચારીઓને ખૂબ આક્રોશ છે. જો આવા અધિકારીઓ ઉપર તાત્કાલિક પગલાં લેવામાં નહીં આવે તો અખિલ ગુજરાત વિદ્યુત કામદાર સંઘ ટેકનિકલ કર્મચારીઓના ન્યાય અપાવવા માટે આંદોલન કરી અંધારપટ કરવા સુધીની પણ લડત આપવા માટે બંધાયેલ છે અને કટિબદ્ધ છે.